નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ICONIC FUNDAMENTALમાં. આજે આપણે શીખીશું અસમાન આકૃતિ શોધવાનો પ્રશ્ન એકદમ સરળ રીતે. સૌથી પહેલા જો આવી રીતે ક્વેશ્ચન છે, અલગ અલગ ક્વેશ્ચન છે પરીક્ષામાં પૂછાયેલા છે, અહીંયા લીધેલા છે. તો આ પ્રશ્ન છે જવાહર નવોદય માટે ખૂબ જ ઉપયોગી છે. સૌથી પહેલા જો અહીંયા પ્રશ્ન એક આપેલો છે, અહીંયા જો એક બે ત્રણ ચાર આકૃતિ આપેલી છે, અલગ પડતી આકૃતિ શોધવાની છે. જો અહીંયા બે તીર છે, પહેલા તીર બે બે, બધામાં બે બે તીર છે. તો જોવાનું શું, તીરની જો બાજુમાં નિશાની જોવાની. એ જોશો તો એક એરો અહીંયા જશે, એક અહીંયા જશે. અહીંયા જુઓ, એક ઉપર જાય છે, એક નીચે જાય છે. તો અહીંયા જુઓ બે નીચે જાય છે. એવું નહીં કે બે જોયા અને ત્રીજું જોયું પછી જવાબ ટીક કરી દેવાનો. અહીંયા જુઓ ફરીથી એક ઉપર છે, એક નીચે છે. તો આપણો જવાબ શું થઈ જવાનો? ઓપ્શન નંબર ત્રણ. એટલે કે જો એબીસી લખેલું હોય તો સી અહીંયા અથવા ત્રણ નંબર છે આપણો આન્સર થવાનો. બીજો ક્વેશ્ચન છે, જુઓ એટલે ત્રિકોણ છે ને ઉપર અહીંયા ધજા બનાવેલી છે. અહીંયા જો ત્રિકોણ છે ને અહીંયા એક બાજુ અહીંયા રાઉન્ડ બનાવેલો છે, અહીંયા ધજા છે, તો અહીંયા જો ધજા છે રાઉન્ડ, અહીંયા ફરીથી ધજા છે, અહીંયા ફરીથી ધજા છે, તો ત્રણેય જગ્યાએ ધજા છે. તો ઓપ્શન નંબર બી, એટલે આપણો જે આન્સર શું થવાનો? બે નંબરનું. જો આકૃતિ અહીંયા જોશો તમે અલગ દેખાશે. ફરીથી ત્રણ નંબર છે, જો અહીંયા અલગ અલગ આકાર આપેલા છે, પેન છે, આ પેન્સિલ છે, આ પેન છે, અહીંયા કાગળ છે. તો જો ત્રણેય વસ્તુ લખવાની છે, આ જે ત્રણ નંબર શું છે અલગ પડે છે. જોવાનું વસ્તુનો ઉપયોગ જોવાનું એવા પણ પૂછાતા હોય છે. અહીંયા આલ્ફાબેટ વાળા છે, જુઓ સી ટી ઝેડ એન. તો જુઓ અહીંયા સી બનાવવો હોય તો સીમાં જો આવી રીતે શેપમાં એક બે ત્રણ બાજુ દેખાય છે. અહીંયા જો ટીમાં આપણે એક આવી રીતે દોરીએ અને એક ઊભી દોરીએ એટલે બે બાજુ થાય. ઝેડમાં જુઓ એક બે ત્રણ એવી રીતે પણ જોઈ શકીએ, એક બે ત્રણ, આમાં ત્રણ બાજુ ત્રણ બાજુ, અહીંયા બે બાજુ છે. તો આન્સર અલગ શું પડવાનો? બે નંબરનો છે અલગ પડવાનો. પાંચ નંબરમાં જુઓ અહીંયા બલ્બ છે, મીણબત્તી છે, અહીંયા દીવો છે, અહીંયા પુસ્તક છે. તો અલગ શું પડશે? જુઓ આ બધા શું આપે છે? લાઇટ આપે છે, અજુ એટલે અજવાળું આપે છે ત્રણેય વસ્તુ. પુસ્તક છે તો વાંચવા અથવા લખવા માટે કામ લાગશે. તો અલગ શું પડશે? ચાર નંબર અલગ પડશે. આગળ જો બીજો પ્રશ્ન જોઈએ, આવી રીતે આકૃતિ આપેલી છે. પહેલા જુઓ વર્તુળની અંદર નિશાની છે, ચોરસની અંદર નિશાની છે, ત્રિકોણ અને અહીંયા બધા આકાર અલગ અલગ છે. જોવાનું શું? અંદરની નિશાની. તમે અંદરની નિશાની જોશો તો વર્તુળમાં જુઓ ઊભી લાઈન અને આડી લાઈન કરેલી છે. અહીંયા જો ચોરસ છે, આવી રીતે લાઈનો બનાવેલી છે, ઊભી લાઈન બનાવેલી છે. ત્રિકોણ જોશો આવી રીતે લાઈન કરેલી છે, આમ બનાવેલી છે, અહીંયા આવી રીતે છે. હવે અલગ કંઈ દેખાતું નથી. જો અહીંયા આકાર જોઈએ, ચોરસના અહીંયાથી ઊભો ભાગ પાડેલો છે, બધામાં શું કર્યું? વચ્ચેથી ભાગ કરે છે. જુઓ વચ્ચેથી ભાગ કર્યો, વચ્ચેથી કર્યો. આમાં જો સાઈડમાંથી ભાગ કર્યો છે, તમે જોશો તો આવી રીતે ભાગ કરેલો દેખાશે. એટલા માટે આ જે બે નંબર શું કહેવાય? અલગ પડી છે એવું કહેવાય. જો પ્રશ્ન નંબર બે માં જુઓ જવાબ શું થશે અહીંયા? બે નંબર.
પ્રશ્ન બે માં જો આવી રીતે છે, ચોરસની અંદર અલગ અલગ આકાર છે. જો ત્રિકોણ ગોળ, ત્રિકોણ ગોળ, પ્લસ પ્લસ, ભાગાકાર ભાગાકાર. અહીંયા જો અલગ અલગ સિમ્બોલ છે, અહીંયા છે આવી રીતે. હવે જો પેટર્ન જોઈએ, આ બંને સેમ છે અને પછી આ બંને સેમ છે. અહીંયા જુઓ આ બે સેમ છે અને આ બે સેમ છે, અહીંયા પણ અલગ કરી દઈએ. અહીંયા જુઓ તમે સેમ જોશો તો આ બંને સેમ દેખાશે, આ બંને સેમ દેખાશે. અહીંયા ફરીથી જોઈએ તો છે આવી રીતે, છે આવી રીતે. મતલબ કે ક્રોસની અંદર સરખા સરખા એટલે સેમ નંબર આપેલા છે, સેમ સિમ્બોલ આપેલા છે. અહીંયા બાજુ બાજુમાં આપેલા છે, તો આ શું કહેવાય? અલગ કહેવાય. તો આન્સર શું થઈ જવાનું? ત્રણ નંબર. એટલે એબીસી આપેલો તો સી, એ નંબર છે તો ત્રણ. આગળ જો ત્રણ નંબરમાં ચોરસની અંદર એક આકાર બધામાં એક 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 આકાર આવેલો છે. હવે આકાર જો ધ્યાનથી જોઈએ, જો સાઈઝ જોશો તો આ દેખાય, પણ સાઈઝ નહીં, પહેલા જોવાનું આકાર જોઈ લેવાનો. બધામાં જો અહીંયા બંધ બાજુ આવી રીતે બને છે, અહીંયા જો આવી રીતે બંધ બાજુ અંદર બને છે, અહીંયા પણ જો આવી રીતે બંધ એક બાજુ બધી આખી આકૃતિ બંધ બને છે. અહીંયા જો આવી રીતે આમ યુ આકાર જેવું છે, છે આવું. આનો આકાર કેવો દેખાય છે? અલગ દેખાય. તો આખો ચોક્કસ આકાર હોત તો આવી રીતે બનવું જોઈતું, પણ અહીંયા ઉપરથી કેવો છે, આમ આવી રીતે રાઉન્ડ શેપમાં છે, એટલા માટે તો અલગ શું થશે? બે નંબર. આગળ ચાર નંબરમાં જો આવી રીતે આકાર છે, બધામાં આકાર તમે જોશો તો સેમ દેખાશે. શું કરવાનું? કોઈ એક નિશાનીથી ચાલુ કરવાનું. આપણે અહીંયા જોઈએ ત્રિકોણ છે, ત્રિકોણ છે, ત્રિકોણ છે, ત્રિકોણ છે, પણ જો ત્રિકોણમાં કંઈક અલગ દેખાય છે. ત્રિકોણ દોર્યું હોય આવી રીતે આપણે ત્રિકોણ દોરીએ, એને ઉપરથી આમ એરો જવા દઈએ છે એવી રીતે. અહીંયા જુઓ ત્રિકોણ આને આમ દોર્યું છે, એરો ક્યાં જવો જોઈતો હતો? અહીં જવો જોઈતો હતો, પરંતુ અહીંયા જુઓ ક્યાં છે? પાછળની બાજુ છે. જુઓ આમાં જુઓ તો આવી રીતે છે, આમાં આકાર છે આવી રીતે અને આમ એરો છે, અહીંયા એવી રીતે છે, છે આવી રીતે. અલગ શું કહેવાય? ઓપ્શન નંબર બે. તો આપણો આન્સર શું થઈ જવાનું? બે નંબર અલગ પડે છે. પાંચમાં જોવા આવી રીતે વર્તુળ અંદર ત્રિકોણ, ત્રિકોણ અંદર વર્તુળ, ચોરસ વર્તુળ, વર્તુળ અહીંયા આકાર છે. તો જો ફરકમાં અહીં દેખાય છે, જો વર્તુળ ત્રિકોણ, ત્રિકોણ વર્તુળ, વર્તુળ અહીંયા ચોરસ છે. અહીંયા જો વર્તુળમાં પાછું અંદર શું આપેલું? જો એક બે ત્રણ ચાર પાંચ છ કોણ આપેલું છે. તો અલગ શું કહેવાય? જો અહીંયા ત્રણ બાજુ છે, અહીંયા જોઈએ તો ત્રણ બાજુ છે, અહીંયા ચાર બાજુ છે, તો ચાર બાજુ વાળું લેવું આવતું હોવું જોઈએ. તો ચાર નંબર છે એ શું કરે છે? અલગ પડે છે. આગળ જોઈએ, જો પ્રશ્ન આપેલો છે અહીંયા અલગ શોધવાનો છે, તો વાય જેવો શેપ દેખાય છે, આવી રીતે છે, અહીંયા પણ છે, અહીંયા છે. જો આ ત્રણ દોર્યા છે તો અલગ દેખાઈ જાય. જુઓ વાયના જે ખાના છે એમાં આ જે ભાગ છે એ બહુ જ અહીંયા નાનો છે, આ બધામાં જો એક સરખા જેવું છે, તો અલગ શું કહેવાય? ત્રણ નંબર છે એ અલગ કહેવાશે. બીજા નંબરમાં જો આવી રીતે આ છે. આપણે જો પરિમાણ જોઈએ તો ટુ ડી અથવા થ્રી ડી કહીએ છીએ, તો આ જો આખી એક છે. આમાં જુઓ એની લંબાઈ દેખાય છે, પહોળાઈ દેખાય છે અને આ જે ઊંચાઈ પણ દેખાય છે. અલગ શું કહેવાય? ત્રણ નંબર છે એ અલગ કહેવાય. ત્રણ છે તો આવી રીતે આકાર છે. તમે ધ્યાનથી જોશો તો ઉપરની તરફ જો આવી રીતે એરો બને છે, બને છે, બને છે આવી રીતે, આ અલગ પડે છે. તો બધામાં જવાબ શું હતો? ત્રણ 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 હતો. આગળ જોઈએ, લાસ્ટ બે પ્રશ્ન છે. અહીંયા જો આવી રીતે આકાર છે તો ગણીએ. જુઓ આવો આકાર હોય ને જોવાનું કંઈ અલગ દેખાતું ના હોય તો બાજુ ગણી લેવાની. એક બે ત્રણ ચાર, કેટલી બાજુ છે અંદર? ચાર. બહાર જોઈ લઈએ, એક બે ત્રણ ચાર પાંચ, પાંચ છે અને અંદર કેટલી છે? ચાર છે. આમાં જોઈ લઈએ ફરીથી અંદર, એક બે ત્રણ ચાર પાંચ છ, અંદર કેટલી છે? છ. બહારની જોઈ લઈએ તો એક બે ત્રણ ચાર પાંચ છ, અહીંયા છે છ છ. આમાં જોઈ લઈએ જો એક બે ત્રણ ચાર સેમ આકાર જેવું દેખાય છે, ફરીથી ગણશો નહીં તો પણ ચાલશે. તો ચાર ચાર, અહીંયા જો ચોરસ જ દેખાય છે, કેટલી હોય? ચાર. બહારની ગણીએ તો પણ જો ચોરસ જ દેખાય છે, કેટલી હશે? ચાર ચાર. તો ફરક દેખાય છે, છ અંદર છ બાર, બાજુ ચાર બાજુ અંદર ચાર બાજુ બહાર, ચાર ચાર છે. અહીંયા જો પાંચ ચાર છે, તો અલગ શું કહેવાય? તો એક નંબર છે એ અલગ કહેવાશે. અહીંયા જો આવી રીતે તીર છે તો જો બધા તીર જોઈએ સંખ્યા ગણી લેવાની હોય, એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર, બધામાં પાંચ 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 તો છે જ. પછી શું જોવાનું? આજે તીરની આજુબાજુમાં જે નિશાની હોય એ, જો અહીંયા એરો છે બે, અહીંયા અહીંયા એરો છે, આમાં એરો નથી, એરો છે, તીર બનાવેલું છે આવી રીતે. આમાં જુઓ છે આવી રીતે, અહીંયા જો નથી. આમાં જોઈએ છે અહીંયા, અહીંયા ખાલી એક છે, અહીંયા બે છે. બધામાં જોઈ લઈએ, છે આવી રીતે એક છે, અહીંયા બે છે. જો એક છે, આમાં જો એકમાં બંને છે, પછી એકમાં હજી ત્રીજા નંબરમાં ખાલી એક જ બાજુ એરો છે, અહીંયા એક જ છે, પછી પાછા બંનેમાં છે. અહીંયા એવું છે, અહીંયા એક છે, અહીંયા એક છે. આમાં જુઓ બધામાં બે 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 છે, તો આ એક નંબર, જો આ બંને પ્રશ્નમાં એક એક નંબર શું થયું? અલગ પડે છે. આવી રીતે તમે એકદમ સરળ રીતે જવાહર નવોદયની તૈયારી કોમ્પિટિટિવ પરીક્ષામાં ગણિત અને રીઝનિંગ શીખવું હોય એના માટે અલગથી વીડિયો મોકલેલા, તમે તમારી પ્લેલિસ્ટમાં જઈને વીડિયો છે ચેપ્ટર વાઇઝ જોઈ શકો છો. વીડિયો પસંદ આવે તો લાઈક સાથે શેર કરજો. ફરીથી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.